ધોળકા ખાતે ડબગરવાડમાં સીસી રોડનું કામ શરૂ કરાયું. નગરપાલિકા કારોબારી ચેરમેન કિંજલબેન જોશી રહ્યા હાજર. ધોળકા નગરપાલિકા દ્વારા હાલ ધોળકા નગરમાં રોડ રસ્તા સહિતના વિવિધ વિકાસ કાર્યો શરૂ કરાયા છે, ત્યારે આજ રોજ તારીખ 14/12/2025ના રવિવાર સવારે 11 વાગે ધોળકા નગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 5માં આવેલ ડબગરવાડ વિસ્તારમાં સીસી રોડનું ખાતમુહૂર્ત કરી રોડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધોળકા નગરપાલિકાના કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, ધોળકા નગરપાલિકાના વોર્ડ નંબર 5ના કાઉન્સિલર સમીરભાઈ મંસૂરી, ધોળકા નગરપાલિકાના વોર્ડ નંબર 7ના કાઉન્સિલર મંસૂર ખાન તાલુકદાર, ધોળકા નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર માજિદ મિયા મલેક અને ફિરોજ ખાન પઠાણ ઉપરાંત નિયાઝ ખાન પઠાણ અને પિનાકીનભાઈ જોશી તથા સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા. ડબગરવાડમાં સિમેન્ટ કોન્ક્રીટના રોડનું કામ શરૂ કરાતા સ્થાનિક લોકોમાં ખુશખુશાલીનો માહોલ જોવા મળ્યો હતો.